નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. હડિયોલમાં ઝઘડાની અદાવત રાખી શખ્સ પર છરા વડે હુમલો. હિંમતનગર એ ડિવિઝન પોલીસમાં હત્યાના પ્રયાસની ફરિયાદ નોંધાઈ. હિંમતનગરના હડિયોલમાં જૂના ઝઘડાની અદાવતમાં યુવકે પત્ની બાળકને માર મારી પતિ પર લોખંડના છરાથી માથામાં ઘા કરી ગંભીર ઇજાઓ પહોંચાડતા ઈજાગ્રસ્તે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો. હડિયોલના ચંપકભાઈ દશરથભાઈ નાઈ અને તેમના જ ઘરની પાછળ ભાડાના મકાનમાં રહેતા દીપ્તેશભાઈ પટેલને 2 માસ અગાઉ બાળકોના રમવાને લઈ ઝઘડો થયો હતો, ત્યારે આ વાતનું મનદુખ રાખી દીપ્તેશભાઈ 10 જૂને સવારે ચંપકભાઈનો દીકરો ઘર પાસેના મેદાનમાં રમતો હતો, તેની પાછળ બાઇક લઈને મારવા દોડ્યા હતા, જેથી બાળક દોડીને ઘરમાં જતું રહ્યું હતું અને તેના પિતાએ આ બાબતે વાત કરી હતી, જેથી ચંપકભાઈ આ બાબતે ઠપકો આપવા ગયા હતા, ત્યારે દીપ્તેશભાઈ ઉશ્કેરાઈ ગયા હતા અને ઘરમાંથી લોખંડનો છરો લઈ આવી ચંપકભાઈને માથાના ભાગે ત્રણ ઘા ઝીંકી લોહી લુહાણ કરી દીધા હતા અને તેમના પત્ની સુમિત્રાબેનને પણ ગરદા પાટુનો માર મારી ઈજાઓ પહોંચાડતા ઈજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવ અંગે ચંપકભાઈને દીપ્તેશ પટેલ સામે એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર ઝાકીર હુસેન મેમણ, સાબરકાંઠા દ્વારા.